એટલે એ દેવાંગ, ઉપર આવ,
હા, આવું છું.
જલ્દી આવ, કામ છે,
હા, હવે શાંતિ રાખો ને, શું કામ છે?
અહીંયા આવ.
અરે બોલો, આ શું તમે બૂમો પાડી પાડીને સોસાયટી વચ્ચે બોલાવો છો અહીંયા?
કેમ સોસાયટી વચ્ચે બોલાવો છો એટલે? એક તો તું કહીને તો જતો નથી, બસ જ્યારે હોય ત્યારે એમ જ જતા રહેવાનું.
હવે એમાં કહીને શું જવાનું હોય? ખબર તો છે તમને કે આખો દિવસ આંટા મારવા સિવાય બીજું કઈ કામકાજ છે નહીં મારી પાસે. તો રખડવા જાવ તો તમારે શાંતિ, આ ઘરનું કામકાજ થઈ જાય થોડું ઘણું.
કામકાજ નહીં, પણ એના કરતાં કામ કરતો હોય તો બે પૈસા ઘરમાં લાવે કે ન લાવે, કે બસ ઓલા આવારાની જેમ રખડ્યા જ કરવાનું?
આવશે આવશે, બધું શાંતિથી આવશે બા, તમે જરાય ચિંતા ના કરો. અને આમે તે કોઈ સારું કામ થવા જઈ રહ્યું હોય ને તો સમય માગે, મહેનત માગે, મહેનત કરું છું.
ચિંતા અને સારું કામ કરવા માટે મહેનત કરવી પડે. ઘરમાં પડ્યા પડ્યા ને દર દોસ્તારો હારે રખડવાથી કંઈ કામ નહીં થઈ જાય. એ બધું છોડ, તારે કામ કરવું હોય તો કર, ન કરવું હોય તો રખડ્યા કર. પણ આ ઓલી પિયર ગઈ છે એને તો બોલાવ, બહુ દિવસ થઈ ગયા હવે.
ક્યાં બહુ દિવસ થયા છે, હજી તો ગઈ છે, એણે ત્યાં જઈને પોતાનું કામ શરૂ કર્યું હશે, શાંતિથી કામ કરવા દો ને એને.
એટલે કામ શરૂ કર્યું હશે એટલે એ શું કામ કરવા ગઈ છે?
મતલબ કે કઈ નહીં, આ એમની મમ્મીના ઘરે આ બધું કંઈક પાપડ ને એવું બધું વણવાનું હતું ને, તો એ બધું કામકાજ શરૂ થયું હશે. સિઝન આવી છે હજી, એટલે સિઝન પ્રમાણે બધું કામકાજ પતે પછી આવતી રહેશે.
અહીંયાના કામ પડતા મૂકીને અને આ ઘરના કામ બધા મારા પર નાખીને એ ત્યાં પિયર કામ કરાવવા ગઈ.
અરે હવે તમારી વહુ છે અને આમ પણ જવું જરૂરી હતું તો ભલે ને ગઈ, મારા માટે જ ગઈ છે, મારા માટે. હા, જરાય ચિંતા ના કરો.
એટલે તારા માટે ગઈ છે એટલે કામ ધંધો ગોતવા ગઈ છે? અરે તારો કામ ધંધો તારે ગોતવાનો હોય, વહુ પર ન છોડાય. અને એ બધુંય છોડ, હજી આ સાતમ આઠમ માથા પર આવે છે તો એણે ઘરે નહીં રહેવાનું?
હા હા, ના ના, કારણ કે હું જ બહાર રહેવાનો છું ને હવેથી, એટલે તમે એની જરાય ચિંતા ના કરો. સાતમ આઠમ આવે છે ને, બધી વ્યવસ્થા કરી નાખી છે. જુઓ તમે તમારે હવે તો પૈસા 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 જ હશે ઘરમાં.
તું એની વાત જવા દે, હું તારા પૈસાની વાત નથી કરતી.
તો
એક સાતમ આઠમ ઉપર બધું બનાવવાનું હોય તો પછી એણે રહેવાનું હોય, મંદિરે પૂજા કરવા જવાનું હોય.
હા,
આ બધા એની વહુ જો અત્યારે ઘરે છે, એક આપણી જ બહાર રખડતી હોય.
તૈયાર લઈ આવશું બા, તમારે ખાવા પીવાની ચિંતા છે ને, તૈયાર લાવશું.
ના, શીતળા સાતમમાં ઘરે બનાવેલું ઠંડુ ખાવાનું હોય, બહારથી લાવવાનું હોય ને તો કોઈ સાતમ કરે નહીં.
ઠીક છે, હવે કરશું કંઈક. હમણાં તો એ ત્યાં છે ને, ત્યાં રહેવા દો, હું ફોન કરીને વાત કરી લઈશ અને સમય થશે એટલે આવી જ જશે બસ.
અરે આખી શેરીમાં આપણી વહુની વાત થાય છે કે આ કોઈ દી ઘરે ન હોય, થોડા થોડા દિવસે પિયર જતી રહી છે.
બા જરા શાંતિથી વાત કરી શકીએ આપણે? મા દીકરો કઈ ઝઘડતા નથી અને આજુબાજુવાળા બધા જુએ છે મને, તો જરાક આપણી પર્સનાલિટીને વેલ્યુ જળવાઈ રહે એવું કંઈક બોલો ને શાંતિથી.
હવે પર્સનાલિટીની ક્યાં કરે તું? એ આપણા ઘરમાં રહેવી જોઈએ. અત્યારે આ બધાય જોવે ને એટલે મને કહે કે કા તમારી વહુ ઘરે નથી. શું જવાબ દેવો દર વખતે મારે?
કહેવાનું પિયરમાં મળવા ગઈ છે, એના મમ્મી બીમાર છે, એટલે સાજા થશે ત્યારે આવી જશે.
છે ને, આ બધાને ખબર પડે છે કે દર 5 દિવસે પિયર જવાનું ન હોય ખબર કાઢવા માટે. એવી રીતે એની માં માંદી નથી.
હા, હું તમારા બધા સવાલોના જવાબ આપી શકું એમ નથી બા, મને ખબર છે. એક જવાબ આપીશ ને તો એની પાછળથી પાંચ સવાલ તમે ઊભા કરશો, એટલે સોરી, મારે જવું છે બહાર, હું જાઉં.
કામ ધંધો ગોતવા જાય ને તો કંઈક સારું બે પૈસા ઘરમાં આવશે. આમ ને આમ રખડ્યા કરીશ ને ઓલા તારા દર દોસ્તારો હારે તો કાંઈ તારું વળવાનું નથી.
સાતમ આઠમમાં કામ ધંધો જ મળ્યો છે, હમણાં મસ્ત જુગાર રમવા બેસી જાય છે, એટલે જોજો પૈસા જ પૈસા.
ઠીક, પાના રમવા જશે કાં? અરે તું જાતો ખરો અને પૈસા તો લે. ટાંટિયા ભાંગી ન નાખું તો કેજે.